આજ સધી વીરભર રાવળ લાયો ખરા, પણ રોણકી વાવથી લાયો.
ના હોય તો ઇતિહાસ તને કહી દઉં. 859 વર્ષનો ઇતિહાસ મારા કન પડ્યો સધીનો. વીરભણની સધીની પાકિસ્તાનની ઓળખેણ. રોણકી વાવે લેવા નતો જતો, એ બળદોનો વેપાર કરતો હતો. અને આજે હું સધી ધૂણતી હોય તો પહેલું નિવેદ શેનું આલ્યું છે સધીને? કેટલું કેમ મારી ભૂલ?
લોખંડનું.
માતા ભૂલી પડી જઈ, ભૂલી.
અને પછી ચોખાનું આલ્યું.
પણ ગુજરાતમાં લોખંડ નતું એ દાડે, એ તો શંખમાં આવતો તણા.
હું સધીની વાત કરું છું અને આજ ગુજરાતમાં તો
મારી ખમા તના માં ખમા મજા.
ગુજરાતમાં આલ્યું હોય.
એવું એવું તારો મારી.
ગુજરાતમાં આલ્યું હોય તો ચોખાનું ઘીનું આલ્યું છે.
કોઠા ગોમના દરબારના દીકરાની બલી લીધેલી હતી હોજામાં. આજે ઇતિહાસ છે. પહેલું નિવેદ વીરભણના લાવીને દાડે કીધું તું કે વીરભણ, તું મને સધીન લાયો, શું જમાડે? એ દાડે માતાએ કીધું તું કે વીરભણ, હું.